તો જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે તમારું નવા મિની વ્લોગમાં. અને આજે હતી હનુમાન જયંતી અને ચૈત્રી સુદ પૂનમ. તો આપણે જતા હતા રામાપીર બાપાના મંદિરે આપણા ગામમાં. તો આ છે રામદેવપીર મહારાજનું મંદિર અને આજે ત્યાં હતો યજ્ઞ અને જમણવાર. તો રામદેવપીર બાપાના દર્શન કરી અને પછી આપણે લઈ લીધી પ્રસાદી. પ્રસાદી જો મિત્રો, બધા જય રામાપીર લખી નાખજો કોમેન્ટમાં. અને આ જ જોઈને પછી આપણે ઘરે આવી ગયા. પછી બપોરે મેચ જોતા હતા આઈપીએલ. અને આજે સાંજે પાછું જવાનું હતું ભેટાળી કનકેશ્વરી માન્ય, ત્યાં પણ હવન અને પ્રસાદી હતી. તો જો આપણે આવી ગયા છે માતાજીની ત્યાં, બધા જય કનકાઈમાં લખી નાખો, જય હનુમાનજી લખી નાખો કોમેન્ટમાં મિત્રો. આજે આપણો દિવસ અહીંયા પૂરો થયો. રાતે માતાજીના દર્શન કરી, પ્રસાદી લઈ અને પછી આપણે ઘરે જતા રહ્યા હતા મિત્રો. બ્લોગમાં બન્યા રહ્યો અને આવા બ્લોગ જોવા માટે ચેનલને ફોલો કરો ઇન્સ્ટાગ્રામમાં દીપની મોજ અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીએ નવા બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.